નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશન હદમાંથી એક આરોપીની માદક પદાર્થ ગાંજો ત્રણ પોઈન્ટ સાતસો સત્તાણું કિગ્રામ, કિંમત રૂપિયા સાડત્રીસ હજાર નવસો સિત્તેરના મુદ્દા માલ સાથે પકડી પાડતી સાબરકાંઠા એસઓજી. સાબરકાંઠામાં ગાંધીનગર વિભાગના નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક વિજય પટેલનાઓએ સાબરકાંઠા જિલ્લામાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ અટકાવવા Say No to Drugs Mission અંતર્ગત નાર્કોટિક્સના પદાર્થોનું ખરીદ વેચાણ કરનાર ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી સાકરિયાનાઓને સૂચના કરવામાં આવેલ. જે સૂચના અન્વયે તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જયરાજસિંહ કેશરીસિંહ તથા નિકુંજકુમાર નરસિંહભાઈ નાઓને મળેલ સંયુક્ત ખાનગી બાતમી હકીકત અન્વયે વડાલી તાલુકાના રેહડા છાવણી ગામે કબજા ભોગવટાના રહેણાંક મકાનમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવતા આરોપીને પકડી વડાલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. Star India T V news, Sabarkantha, reporter S A Shiroya, જિલ્લા સાબરકાંઠા.